મમ્મી, જો હું તમારા માટે દિવાળીની સાડી લાવી, કેવી છે?
હ. તને તો લેતા જ નહીં આવડતું.
કેમ?
આવા કલર તો મને ગમતા જ નહીં. આવા હું પહેરું છું કલર? થોડીક તો આમ સારી લવાય, કંઈક આમ વર્ક વાળી હોય, કંઈક અત્યારની ફેશનની હોય. આ તો બધી જૂની થઈ ગઈ, આવી કોણ પહેરે હવે?
મને એમ કે તમને ગમશે મમ્મી, હું વર્ક વાળી જ લાવવાની હતી, પણ મેં કીધું હવે તમને આવી સારી લાગે સાડી, કલર પણ સારો.
ક્યાંકથી ઢગલામાંથી ગોતી લાઈ લાગે છે એવું લાગે છે. થોડીક આમ સરખી દુકાનેથી મોંઘી વ્યવસ્થિત લવાય, આપવી જ હોય તો. પાછી આપી દેજે, મારે નથી જોતી આવી, મને ના ગમે.
સારું સારું મમ્મી, એવું કરીશ, હું તમને રોકડા આપી દઈશ પૈસા, તમને જેવી ગમે ને એવી તમે લઈ લેજો હો. દિવાળીમાં નવી સાડી તો જોઈએ જ, એટલે તમને ગમે ને એવી તમે લઈ આવજો, હું હમણાં તમને રોકડા આપી દઉં હો ને.
એટલે આરતીનો ફોન આવ્યો. હલો.
હલો.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ આરતી બેટા, બોલ.
કેમ છો? કેવી ચાલે દિવાળીની તૈયારી?
બસ મજામાં છું. અમારે હું દિવાળી હોય બસ. આ બધા જો પોતપોતાની ખરીદી કરે છે, આપણે તો ઘરે બેઠા. દિવાળી હોય કે હોળી હોય, બધી હરખી જ છે આપણે તો.
કેમ મમ્મી, તમારા માટે કોઈ કપડાં ને એવું નથી લાવ્યું?
ના રે ભાઈ, કઈ કપડા લાયા નહીં. આ તો એવા સંસ્કાર જ ક્યાં છે એના કે સાસુને કંઈક લઈ દઈએ કે સાસુને પૂછીએ. બધા પોતપોતાનું કરે છે. સંસ્કારની વાત છે આ તો, મને તો પૂછ્યું નહીં.
પણ મમ્મી, ભાભી તો મારી સામે જ કહેતા હતા કે સાડી લાવવાની છે મમ્મી માટે એમ.
એ હા, એ લાઈ તી બે સાડી. જો હું ભૂલી ગઈ, સવારે જ મને બતાવતી હતી, બે સાડી લાઈ તી, પણ કેવી ખબર નહીં ક્યાંથી ઢગલામાંથી લઈને આવી હશે. એવી આપવી જ હોય તો કોકને હરખું અપાય, પહેરે એવું. આ તો સી ખબર, એને ખબર છે કે આવા કલર મારે ના પહેરાય, નહીં પહેરતી, અને ડિઝાઇન મને તો જરાય નથી ગમતી, એવી લઈને આવી છે. ખબર છે કે મમ્મી નહીં રાખે, ખાલી આ તો બધાને લાગે કે લઈ દીધી એટલે લઈને આવી હતી. બાકી એને એવા સંસ્કાર એના માન ઘરેથી મળ્યા હોત કે સાસુને કંઈક લઈ દઈએ, તો પછી હરખું આપવા જેવું લઈને આવી હોત ને.
અરે
મમ્મી યાર, તું શું બોલે, તને કઈ ખબર પડે છે? આ બધી આદતોના લીધે જ તું ક્યારેય સુખી નહીં થા, કેમ કે તારી આદત જ એવી છે કે ગમે તેટલું ભાભી કરે ને પણ બસ એની ખામી જ કાઢવાની. એ બે સાડી મેં જ ચોઈસ કરી હતી, ભાભીએ મને બતાવી હતી કે મમ્મીને આ સારી લાગશે, અને જો આ બે સાડી મેં આપી હોત ને તને તો તું મસ્ત રીતે પહેરે તને, પણ આ સાડી તને ભાભી આપી ને એટલે તું એમાં નાટક કરે છે કે આ નથી સારી ને આ નથી સારી. આ તારી ખોટ કાઢવાની આદત જ તને છે ને દુખી કરશે. તું એક દિવસ યાદ કરીશ મને. આવી રીતે કોકની છોકરીને હેરાન ના કરાય. મારા સાસુ મારા સાથે આવું કરતા હોત તો તને કેવું લાગત?
સાચી વાત છે હો આરતી તારી. મને માફ કરી દે, કેમ કે મારે એને ભલે પ્રેમથી લાવી તો મારે આવું નતું કહેવા જેવું. મારે ગમે કે ના ગમે, એ પ્રેમથી લાવી તો મારે પહેરી લેવાની હતી, તો એને બીજી વાર મન થાય આપવાનું. પણ મારી જ ભૂલ છે કે મેં આવું કર્યું. સોરી હો આરતી.
મમ્મી, તમે જે મારા માના સંસ્કારોની વાત કરતા હતા ને, તો હું ખાલી કહી દઉં તમને કે મારા માના સંસ્કાર એટલા છે કે ત્યારે પણ હું તમને કહી શકત કે આ સાડી આરતી દીદીએ લીધી છે. જો મેં ત્યારે તમને કીધું હોત કે આરતી દીદીએ પસંદ કરી છે તો તમે મસ્ત લઈ લેત, પણ એ મારા જ માના સંસ્કાર છે કે મેં તમને સામે જવાબ ના આપ્યો. પણ તમે મારા વિશે આવું વિચારતા હશો એ મેં નહોતું વિચાર્યું.
ભૂલ થઈ ગઈ હો મારી કિસ્સું, મારે તને આવું નતું કહેવા જેવું. તું મારું કેટલું ધ્યાન રાખે છે, એક એક વસ્તુ મારી માટે સરસ ગોતીને લાવે છે, પણ હું દરેક વખતે આવું કરું, તારી લીધેલી વસ્તુ ગમાડતી જ નથી. હવે આ નવા વર્ષે આપણે નવી રીતે જીવીશું અને બંને હળીમળીને, અને હું તને મારી આરતીની જેમ જ રાખીશ.
Thank you mummy.
નવા વર્ષે નવી શરૂઆત.